ખાવાની હોય. અને આ છે પાર્લે બિસ્કીટ, આ રાજ માટે લીધું. આમાં જીની ચોકલેટ લીધી અને આ છે ને એક ઉપર એક ફ્રી હતી. જો તે જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો? કાલ મને કેવી કમેન્ટ હતી ખબર? એ કે તમે વિડીયો શરૂ કરો ને ત્યારે એ કે પેલા માતાજીનું નામ લેવાય. બોલો, તો હું જય દ્વારકાધીશ બોલું છું ને બધા વિડીયોમાં હે બોલું, અને મારા મિની વ્લોગ હોય ને શોર્ટ વિડીયો, એમાં લાસ્ટમાં તે મેં જય દ્વારકાધીશ બોલેલું હોય છે. અને આમ પણ મને છે ને એવું લાગે કે મન સાફ હોય ને તો કોઈ પણ ભગવાનના નામ લેવાની જરૂર નથી. હું નહીં એવું મહાભારત કહે છે. તો અત્યારે છે ને એ બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. મેં કપડાં અને વાસણ કર્યું અને મારા ભાભી કચરા પોતા કર્યા. એને છે ને મહિના છે, છઠ્ઠો મહિનો છે, 3 મહિના કાઢવાના ને હવે. જો 7 8 9, હા 3 મહિના કાઢવાના છે. પછી આપણે આવવાનું છે પાછું પેંડા ખાવા, કેમ કે છોકરો જ લાવવાનો છે. ભાઈ તો નથી ખબર જે હોય, પણ આમ છે ને બે છોકરીઓ છે કે નહીં, બે છોકરીઓ, તો હવે છોકરો આવી જાય ને એની આશા છે.
એ તો જે ભાઈમાં હોય આવે કાજલ. તે માન તો હોય જાય.
એટલે છે ને એ અમારા ઘરે કોઈક મહેમાન આવ્યું છે. જેમ એક મહેમાન આવવા નતા, વ્લોગમાં બોલો ને પેલા આવી ગયા. બોલો જો જો પેલા આવી ગયા. જો હાલો કન્ટિન્યુ રહો વિડીયોમાં. પાણી બાણી પેલા આપું મહેમાનને. ફેમિલી જો મહેમાન માટે ચા બનાવીને કાજી મને આપે છે. બોલો બસ લે બસ. જો એ તો પીતા નહોતા પણ તોય આપી છે,
હું નથી પીતી તોય મને આખી રકાબી ભરી દીધી છે કાંઈ.
તોય આપી છે, પીવી પડે નવા વર્ષની.
તો મારા રિલેટિવ વાળા કહે ને તો કહે અમારા ઘરે પીતા નથી, બાનું બતાવે.
થાય એવું કાંઈ નહીં, થોડી થોડી પી લેવાની. ગમે ત્યાં બહુ ફોર્સ કરે ને એ તો થોડીક પી લેવાની, હું એમ જ કરું. હાલો જો ફેમિલી, આ લોકો છે ને રોકાતા નથી, જાવું જાવું કરે છે. આ જો ટાટા કે છે,
કામ થયું એટલે ટાટા કહી દે આપણે. ઈ બેન અત્યારે ખાવામાં બિઝી છે.
ટાટા.
સારું હાલો પછી મળ્યા. રેડી વાંચો કરવા છે ત્યારે.
હા મળ્યા. હા જીનલને જોવો, આ ચોકલેટ લાવ્યા હતા. ચોકલેટ અમાર જીનુને તો ન ભાવે પણ મને બહુ ભાવે. બોલો ચોકલેટ. મહેમાન આવ્યા ને ઓલા શું કે એના આલા જેસ્મીન બેન છે ને એના ઘરવાળાનો બર્થડે હતો, તો જો બર્થડે ની ચોકલેટ આપી છે એને. આજે હેપી બર્થડે હતો એનો. તો હાલો થોડીક વાર છે ને આને ફ્રીજમાં મૂકી દેવી, પછી આપણે બર્થડે એનો સેલિબ્રેશન કરી નાખવી. કાં જીનલ, એવું કરવું ને? તો મહેમાન આવ્યા તો એ કેમ બોલી નહીં? આમ નામ ચોકલેટ ન ખાવાની હોય. અમારે જીનલને છે ને બહુ શરમ લાગે, કોઈ પણ મહેમાન આવે કે તો એ બોલે નહીં. બોલો એવું છે. પછી એને મજા આવે, ઓળખાણ થઈ જાય પછી મજા આવે. જો અહીંયા હિમાલય થઈ ગયું અમારા ભાભીનું ફ્રીજ. જો લ્યો, વઘારેલી ખીચડી બનાવવાની છે અહીંયા. કા ખીચડી ખાવાની છે, કેમ કે ખીચડી ખાવા અમે બે સેવી ખાવામાં, અમારી બેન છે 2.5 જણા સેવી, તો ખીચડી બનાવી નાખવાની છે વઘારેલી. ખીચડીનો વઘાર મારવાનો છે હવે.
તો ખીચડી મસ્ત કમ્પ્લીટ કરી નાખી. કોણે બનાવી? મેં બનાવી હો, મેં બનાવી, મેં ખીચડી બનાવી. અને જો અમારા સબસ્ક્રાઈબર આવ્યા છે, મળવા આવ્યા છે, કામરેજ, કામરેજ રહ્યો કે સ્પેશિયલ મળવા આવ્યા છે.
હા.
જો ધક્કો ખાધો છે. ખીચડી ખાશો કે
નહીં, જમીન જ આવ્યા.
નહીં? નથી ખાવી?
નહીં.
આ લોકો ભલે ના પાડે પણ આપણે થોડી ખવડાવવાની છે, ખાઈ તો. હા, ખાશો ને? હે,
જમીન જ આવ્યા.
જમીન આવ્યા એમ કે ખોટું બોલતા હોય. હું એને કીધું પરાણે ખવડાવીશ, મેં તીખી નથી બનાવી. ખાશો ને? હે
થોડીક ચાખી.
ફેમિલી આવી જાઓ. હજી જો ધુવાડા નીકળે છે. અને જો મસ્ત ખીચડી ખાવાની છે. અને છે ને એ મારા ઘરે કોઈક મહેમાન આવે કે નહીં તો ખીચડી ખાઈને વધારે મજા આવે, તો ગળે ઉતરે હારી. હથવારો હોય કે નહીં એમ. રોજ તો હું એકલા જ હોઉં, પણ આ જો કેટલા બધા છે. જો કા મજા આવશે ને મારે ખાવાની? હા, જો આ બધા બે ગયા છે. આ છે ને એ સ્પેશિયલ માર હાટું બેઠા, કેમ કે એ જમીન આવ્યા છે. તો એ કે હાલો તમે કીધું ને તો માન રાખી એ કે, એટલે ખીચડી ખાવા બેઠા. જો હાલો ખાઈ લઈએ. પેલી મસ્ત જમી લીધું છે. અને મહેમાન છે ને આ લોકો એને પપ્પાને લઈને આવતા ને પપ્પા તો વહી ગયા આ લોકોને મૂકીને. એ કે આ બે દીદીને મારે રહેવું હતું થોડીક વાર, એને મજા આવે કે નહીં મારે, તો એ કે અમે થોડીક વાર અહીંયા રેવી. અને હારે હારે આ ભાઈને પરાણે કીધું ને તો એ ગયો નહીં. તે એ કે નહીં, એ કે મારે એ કે ભાવ ભાઈ હારે રહેવું એમ કે બોલો. તે મેં કીધું કાંઈ નહીં, હવે તો અહીંયા રહ્યો જ છે ને, તો આપણે જો ખીચડી ખાઈ લીધી છે અને વાસણ પડ્યા છે, તો હવે આ ભાઈ હવે ધોઈ નાખશે. એને બપ્પા તો જો વહી ગયા છે, એટલે હવે કોઈ આડું નહીં આવે. આપણે આની પાસે વાસણ ધોરવાનું છે, ધોડાવવા છે ને,
હા હા, ધોડાય નાખે.
અમે બેસું ની વાસણ ધોશે.
હું જોઈ.
વાસણ ધોડાવવાનું છે. હવે ફેમિલી આવી જાવ જો શરબત પીવા. લીંબુ શરબત કર્યું છે, કેમ કે અમારા મહેમાનને છે ને હજી અહીંયા આ એના પપ્પા ને એના મમ્મીને પાછા બોલાવ્યા. જો કા એના મમ્મીને બોલાવ્યા, એ કે હાલો, એ કે ભાવું જોવા, એ કે બોલો. એના મમ્મી બિચારા હુઈ ગયા હતા. આજ ઊંઘ ન પૂરી થાવ દીધી ને તમારી. હે જો કે એ લોકો હુતાય નથી, એને ઘરે હાડીઓના મશીન છે કે નહીં, તે ઈ કે અમને નીંદર ન આવે, તે મળવા આવી ગયા બે પાછા. જો કા એ કે આજ માંડ ભેગા થયા છે ઈ કે પછી કે કાલથી કાંઈ મળવાના છે નહીં, તે આવી ગયા.
હમ. નહીં, હા.
હાલો ફેમિલી, મહેમાન વહી ગયા છે ને સીતાફળ ખાવી છે હવે. જો રાજ આવી ગયા છે. જો હા
હાલો બધા સીતાફળ ખાવા.
સીતાફળ ખાવા. અમે રાજ અહીંયા જો આ કાજી પાકવા મૂક્યું છે, ફૂલ પાકી ગયું છે.
સીતાફળ છે પણ હાથ બગડે ને ન મજા આવે.
આના ખાવું છે ને હાથ બગડે એ ન મજા આવે. કાજી જો ઓલા પણ બેઠ બેઠા ખાય, ઠળિયા ડોલ પાસે ખાય છે, સીધા ડોલમાં નખાય છે ને ઠળિયા એમ કે.
ડોલમાં સીધા ઠળિયા નાખવા.
જો મસ્ત પાકી ગયું છે.
ખાવું ગમે પણ આ બગડે હાથ ને બાથ ને
આ બેન હાથ બગડે એ મજા ના આવે. સીતાફળ ખાવું છે, બેન હાથ બગડે એ મેળ નથી ગળું છે આ.
ગળ્યું છે મસ્ત.
હાલો ફેમિલી, 6:30 થઈ ગયા છે અને હવે અમારે થોડીક વસ્તુ લેવાની છે ને તે મોલમાં જ આવી છે બી. અને ખાવાનું કીધું પણ કા કઈ રહ્યા નહીં.
હા, રોકાતા નથી જો.
હા, મોલમાં જાવું, થોડીક વસ્તુ લેવાની છે. આજ રજા હોય ને તે મેળ આવી જાય ને. હાલો તો
આવજો પછી પાછા એક દિવસ રોકાવા એમ કાજી.
ફેમિલી, આમ જુઓ ટ્રાફિક કેટલું છે.
અહીંયા સરદાર વલ્લભભાઈ. હાલો, જો ટ્રાફિક માંથી બહાર નીકળે ને આવી ગયા છે મોલમાં કા ખરીદી કરવા થોડીક બોટલ.
સમસી લેવી હતી મારે, જો સમસી લીધી, સમસી લીધી અને બીજી વસ્તુ થોડીક લેવાની છે.
સમસી છે. આ બધી જો ઘરકામની વસ્તુ છે ને એ બધી લેવાની છે, થોડી ઘણી ખરીદી કરી. હાલો,
મારે જીનું જવો હજી ખરીદી ચાલુ જ છે હો. એ મોલમાં આવું ને એટલે એવું જ થાય, પૂરું ન થાય લેવાનું કાંઈ.
ન મળતી હોય ને એવી આપણે અહીંયા ન મળતી ને એવી.
ફેમિલી, અમારા સબસ્ક્રાઈબર મળી ગયા છે મોલમાં. કા કઈ કેવું છે?
વીડિયો જોવાની મજા આવે છે.
વિડીયો જોઈને મજા આવે, લાઈક શેર સબસ્ક્રાઈબ કરો એમ કે છે ઈ. એનો અવાજ બહુ નહીં આવતો હોય કા?
બોલી દે, ઈ ટ્રાય કરે છે બનાવવાની.
હે
શીખે છે હજી.
જો મોલમાંથી છે ને બધી વસ્તુ લઈને આવી ગયા છે બહાર, વસ્તુ બધી તૈયાર છે કા.
હા, હાલો ઘરે જઈને બતાવવું હવે. અહીંયા તો કઈ મેળ નહીં આવે, ઘરે જઈને જોઈ. હાલો હું લીધું મેં કહું.
એનું બેન જાય ચોકલેટ ખાય છે કા. તો જો ઘરે પહોંચી ગયા છે એવી હા.
હા, જો બતાવું હું લાવ્યા એમ. આ લાવ્યા એક, જો આ કાંદા ને એવું ભરવાની છે, એકમાં બધું ઓલા સમસાન સમસી એવું નાખવાનું એવું બધું છે. પછી જો આ શું છે, આ કેચઅપ અને આ ટોસ્ટ છે, સવારમાં રાજને ખાવાની હોય. અને આ છે પાર્લે બિસ્કીટ, આ રાજ માટે લીધું. આ મારી જીની ચોકલેટ લીધી. અને આ છે ને એક ઉપર એક ફ્રી હતી જો તે આ બે. પછી આ બિસ્કીટ, આ મને બહુ ભાવે તો આ લઈ લીધા પિસ્તા વાળા. પછી આ છે ને શું છે, ખાખરા લીધા છે. પછી આ મેગી છે, ક્યારેક ક્યારેક ખાવા જોવે કે નહીં એટલે ક્યારેક ક્યારેક માટે. પછી આ વેલની ભૂકી છે, મને આ વેલની બહુ ગમે એટલે મેં વેલની લીધી છે. પછી જો આ સમસી લીધી છે અને આ વેફર બિસ્કીટ. પછી આ ડવનું શેમ્પુ, હું ડવ યુઝ કરું કે. પછી આ ગપગોટા બનાવવાનું છે, આના ઉપર આપણે વિડીયો બનાવવાનો છે. અને આ બ્રેડ સેવ, પછી ખાબુ મૂકવાનું, એક વઘારિયું મારું ક્રેશ થઈ ગયું હતું તો એ લીધું છે. પછી ચોકલેટ અને આ ઓલું શું કહેવાય બટર, અને આ શીપ છે, સીધી તળવાની છે, ચટણી હારે ખાવાની. અને આ પિઝામાં નાખવાનો ઓલો જામ છે, આ ચોકલેટ છે. અને બસ રાજ એટલું નથી, હવે બિલ છે. કેટલાને લીધું ખબર છે? હે અમે બધું થઈને છે ને 1373 રૂપિયાનું આ બધી મોલમાંથી વસ્તુ અને 2000ની આ વસ્તુ જોવો. આ તો મેન છે એ જોવે.
તેલનો ડબ્બો.
તેલનો ડબ્બો લાવ્યા, 2000નો આવ્યો ને, કેટલા આવ્યો? 2000નો.
2000.
હારો લેતા આવ્યા. મેં કીધું ભાઈ આજ ગાડી હોય, પછી આને કાલ કામે વહી જવું હોય, પછી 9 વાગી જાય એમ થાય. જો અત્યારે 9:30 તો થઈ જ ગયા. લ્યો હાલો ફેમિલી, મંચુરિયન પાવભાજી ને રાજ લઈ આવ્યા છે. થોડી થોડી બધાને ભૂખ લાગી હતી તો જો પછી આવીને મેં કાંઈ કર્યું નહોતું મને તો સારું. હાલો ખાઈ લેવી ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખો. વિડીયો અહીંયા પૂરો કરી દેવી. આ બધું ઠરી જાય, ખાઈ લેવી. કા બેન ખાવું ને?
હાલો ખાઈ લેવી, આવી જાવ તમે તે ખાવા.
અમારે ભાજી જ લાવવાની હતી ખાલી, પણ અમારે બેનને મંચુરિયન ખાવું હતું કા. મને તો મંચુરિયન ઓછું ભાવે, અપખે આવી ગયું છે હવે, બહુ ન ભાવે. પેલા છે ને બહુ ભાવતું. તો કાંઈ નહીં, હાલો અમારી બેન ખાઈ લેશે, થોડુંક અમે ખાઈશું.
હવે ખાઈ જ લેવું પડશે ને, ભૂખ લાગી.
હા.
તમે કઈ બનાવ્યું નહીં?
એ
તમે કઈ બનાવ્યું નહીં ખાવાનું?
ઓહ, હું બનાવ્યું નહીં, ખીજાવ ને તો મજા આવે. સારું હાલો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખો. અને હું દાંત સાંભળી લઉં રાજની. એ કાંઈ નહોતી, એને તો આવું બહારનું ભાવે.
આપું.